વડોદરા વકીલ મંડળની ચૂંટણીને લઈને શહેરના ન્યાયમંદિર કોર્ટ પ્રાંગણે ચૂંટણીનો માહોલ જામતો જઈ રહ્યો છે. આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોવાથી આજે અનેક ઉમેદવારો દ્વારા પોતાની ઉમેદવારી નોંધાવવામાં આવી હતી. જનરલ સેક્રેટરીના મહત્વના પદ માટે આજરોજ એડવોકેટ રીતેશ પ્રવીણચંદ્ર ઠક્કરે બરોડા બાર એસોસિએશનની ઓફિસ ખાતે ચૂંટણી કમિશનર સમક્ષ પોતાનું નામાંકન ફોર્મ સોંપ્યું હતું. ફોર્મ ભરતી વખતે રીતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે છેલ્લા પંદર વર્ષથી તેમને વકીલ મિત્રોનો અપાર પ્રેમ મળી રહ્યો છે. તેઓએ કહ્યું કે વકીલ મિત્રોની સેવા માટે હંમેશા પ્રતિબદ્ધ રહ્યો છું. તેમના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છું અને આવનારા સમયમાં પણ એ જ જિજ્ઞાસાથી કામ કરતો રહીશ. વકીલ મિત્રો ફરી એકવાર જંગી બહુમતીથી જીતાડી લાવશે તેવી આશા વ્યક્ત કરી હતી. બરોડા બાર એસોસિએશનની આ વખતની ચૂંટણીમાં પણ ફરી એકવાર જનરલ સેક્રેટરીના પદ માટે તેમને જંગી મતોથી જીતાડી લાવવા વકીલ મિત્રોને અપીલ કરી હતી.
વડોદરા વકીલ મંડળની આગામી ચૂંટણી તારીખ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ યોજાનાર છે, જેમાં હું આજ રોજ વડોદરા વકીલ મંડળમાં જનરલ સેક્રેટરીના પદ માટે મારી ઉમેદવારી નોંધાવી છે. સને બે હજાર અગિયારની સાલથી મારી કારકિર્દીની મેં શરૂઆત કરી હતી. સૌ પ્રથમ હું મેનેજિંગ કમિટીમાં ઊભો રહ્યો, ત્યાર પછી જનરલ જોઈન્ટ સેક્રેટરીમાં ઊભો રહ્યો, ત્યાર પછી પાંચ વર્ષથી મને જનરલ સેક્રેટરીમાં, અમારું છઠ્ઠું વર્ષ છે જનરલ સેક્રેટરીમાં મને હું મારી ઉમેદવારી નોંધાઈ છે. અવિરત સતત પંદર વર્ષથી મને વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓનો ખૂબ જ પ્રેમ મળ્યો છે અને આવનાર સમયમાં પણ જંગી બહુમતીથી મને મારા વકીલશ્રીઓ મને જીતાડી લાવશે. એમના માટે, વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે હું હર હંમેશ એકદમ તત્પર રહું છું કામ માટે. એમને જ્યારે જ્યાં જ્યાં જ્યારે જ્યારે જ્યાં જ્યાં જરૂર પડે છે ત્યારે ત્યારે ત્યાં ત્યાં હું હાજર રહું છું અને એમના જે કંઈ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું હોય છે ત્વરિત હું નિરાકરણ લાવું છું. જેથી આપના માધ્યમથી હું વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓને ફરી એક વખત વિનંતી કરીશ કે આ વર્ષે પણ જંગી બહુમતીથી મને જીતાડીને લાવજો અને મને મારી ઐતિહાસિક જીત અપાવજો.